લોકસભાની ચૂંટણીના ઉમેદવારોનો પ્રચાર પ્રસાર વધુ તેજ બની રહ્યા છે, ત્યારે vadodara લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે વારસિયા વિસ્તારમાં લોકસંપર્ક કર્યો હતો. vadodara લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આજે ઇલેક્શન વોર્ડ નંબર છ માં આવતા વારસિયા વિસ્તારમાં લોકસંપર્ક કર્યો હતો. તેમની સાથે શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલ, સ્થાનિક કોર્પોરેટર અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. વારસિયા જૂની આરટીઓ કચેરી ખાતેથી શરૂ થયેલી લોકસંપર્ક પ્રચાર ફેરણી અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી અને રહીશોએ ફટાકડા ફોડી, પુષ્પવર્ષા સાથે પુષ્પહાર પહેરાવીને ઉમેદવારનું અભિવાદન કર્યું હતું.
જે આજે શહેરવાડી વિધાનસભા વિસ્તારની અંતર્ગત વોર્ડ નંબર છની અંદર લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું. શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય ડૉક્ટર મનીષાબેન વકીલ, સાથે સાથે vadodara મહાનગરના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર છના તમામ કાઉન્સિલરશ્રીઓ, પ્રમુખ મહામંત્રીશ્રી, સંગઠનની પૂરી ટીમ સાથે મળી અને મોટી સંખ્યામાં લોકસંપર્ક કર્યો અને મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને આગળ વધાર્યો.
આજે વોર્ડ છ માં અમારા લોકસભાના લોકપ્રિય ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોશીની ફેરની છે, બીજા ફેઝની ફેરની છે. આ વોર્ડના કાઉન્સિલરશ્રીઓ હેમિશાબેન, હીરાબેન, અભાઈ, જયશ્રીબેન ઉપસ્થિત છે. વોર્ડના સૌ સંગઠનના પદાધિકારીઓ ઉપસ્થિત છે, પ્રમુખ મહામંત્રીશ્રી દ્વારા પણ અને લોકો દ્વારા ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો સ્વયં બહાર નીકળીને એમનું સ્વાગત કરી રહ્યા છે અને એમના આશીર્વાદ આપી રહ્યા છે. ખૂબ મોટી બહુમતીથી જીતે એવા પણ આશીર્વાદ. અને આપના મીડિયા થકી પણ હું લોકોને આગ્રહ રાખીશ કે ચૂંટણીનો સમય હવે બહુ નજીક છે, સાત મે જે ચૂંટણી છે ત્યારે આપ અવશ્ય આપનો મતદાનનો ઉપયોગ કરો, આપની રિસ્પોન્સિબિલિટીની ડ્યુટી સમજીને આપણું મતદાન કરવા જાઓ અને લોકોને કરાવો.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.